અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે ગત રોજ ડીજેને લઈને 5 વર્ષીય માસૂમ બાળકીના જીવ ગુમાવ્યાની ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં અંદાડા ગામ ખાતે જ સતત બીજા દિવસે ચાલકની ભૂલથી અકસ્માત સર્જાયો હતો. ગત રાત્રિના ગામમાં જ રહેતા રાજેશ મકવાણા નશાની હાલતમાં બેફામ કાર હંકારી જતા જોવા મળ્યો હતો. કાર એટલી હદે પૂરપાટ હતી કે રોડ ઉપર રહેલા બે બે ગાય ઉપર કાર ટક્કર મારી ચડાવી દીધા બાદ નજીકના રોડ સાઈડની પાણીપુરીની લારીનો ભૂક્કો બોલાવી રોડ ઉપર ફંગોટાઈ હતી. એટલેથી જ ન અટકતા કાર રોડ સાઈડના વીજ થાંભલા જોડે ભટકાઈ હતી, જેને લઈને થાંભલો પણ આખો બેડ વળી ગયો હતો. ઘટના સ્થળના દ્રશ્યો જોતા જ કારની ગતિનો આભાસ થઈ શકે છે. કાર પૂરપાટ હતી ત્યારે નશામાં ધૂત રાજેશ મકવાણા અકસ્માત સર્જી નશાની હાલતમાં કારમાંથી લવારા કરતા કરતા બહાર નીકળ્યા બાદ ધીરેથી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની ગામના લોકોને અને જીવદયા પ્રેમીઓને જાણ થતાં જીવદયા પ્રેમીની મદદ મેળવી બંને ગંભીર રીતે ઘવાયેલા ગાયનો સ્થળ ઉપર જ પ્રાથમિક ઇલાજ કર્યો હતો, જે બાદ તેને વધુ સારવાર માટે પાંજરાપોળ મોકલી આપી હતી. ઘટનાની જાણ બી ડિવિઝન પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવી સ્થળ તપાસ કરી હતી. સમગ્ર મામલે હાલ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે નશેબાજ કાર ચાલક રાજેશ મકવાણા અગાઉ પણ નશાની હાલતમાં કાર હંકારી લાવી અકસ્માત સર્જી ચૂક્યો હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે અને તેઓ દ્વારા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કડક કાર્યવાહી સાથે તેના કાર ચલાવવા.